દીકરાઓ, તમારા પ્રેમની જરૂર છે. હું દીકરાને કહું છું કે વાત ના કરતા પ્રોગ્રામમાં બિલકુલ, કારણ કે જો તમે જો આ ઉંમરે ઊભો રહીને પ્રોગ્રામ કે આમ કરે, એમ કે આવા વ્યક્તિને તમે અહીંયા બોલાવ્યો હોય ને આવું જો થતું હોય, એ માણસ બીજી વાર કેટલી વાર વિચાર કરે, બરાબર છે? તો બહુ ધ્યાનથી, મેં કહ્યું ને કે આ પ્રોગ્રામ તમને મળ્યો છે, બહુ તમે નસીબદાર છો. હજુ વાતો ચાલુ છે.
વાતો બંધ કરો બહેનો. વાતો બંધ કરો. વાતો ના કરો.
કારણ કે મારા સમયને બદલાવ અને દુખીઓને જોઈને જેનું દિલ બળે છે, કે દુખીઓને જોઈને જેનું દિલ બળે છે, પ્રભુ એને સામે આવીને મળે છે. જે બીજ પ્રથમ માટીમાં ફરે છે, એ બીજ પછી વૃક્ષ થઈને ફરે છે. જે નદી પ્રથમ પોતાનું વિસર્જન કરે છે, એ જ નદીને પછી સમુદ્રનું રૂપ મળે છે. તો ભલા થાઓ, ભલું કરો, બસ આ જિંદગીનો હવે આ મહામંત્ર રાખજો. અને હા, ક્યાંય જાઓ ને ઓછું આપવામાં શરમાતા નહીં. પેલા તો 100 રૂપિયા મૂક્યા, મેં તો 5 રૂપિયા ના, કંઈક મૂકો છો ને એ મહત્વનું છે. શરમાતા નહીં. 5 તો 5, 2 તો 2, 1 રૂપિયો તો 1 રૂપિયો. તમે હાથ આપો છો કોઈને તો આ શરમાવાની કરા છોડી દો. મારામાં જે શક્તિ છે, સામેવાળાને ખબર નથી મારી તાકાત કેટલી છે. તમે જે મૂકશે પ્રભુ સ્વીકાર કરશે. મારી શિરીન કે સિરાજ, સ્કૂટર પર જવાનું છે? મેં કહું હા. મેં કે ધીમે ધીમે ચલાવજે. મેં કહું કેમ? કે પહેલી વાર બેસી છે એટલે. મેં કહું શિરીન, તું ચિંતા ના કરજે, હું એ પહેલી વાર જ ચલાવું છું. બંને પડ્યા. કરો બાબા. અને યાદ રાખો, જે પ્રશ્ન હલ ના થતા હોય તો શું કરવાનું?
પ્રભુને સોંપી દેવાનો.
હા?
પ્રભુને સોંપી દેવાનો પ્રશ્ન.
હા, બરાબર છે. મગજમારી બહુ ના કરો, પ્રભુ પર સોંપી દો, સઘળું સોંપ્યું સામરિયા તને. આ આવડી ગયું ને તો તમારી બધી ચિંતા સમય આવતા એ થઈ જશે. અને હા, એક જોરદાર સવાલ. લાકડું પાણીમાં કેમ ડૂબતું નથી? કેમ ડૂબતું નથી?
હલકું છે.
વજન ઓછું હોય. ના, હવે ના, લાકડાને તરતા આવડે છે એટલે. કરો બાબા, બાબા.
બાબા.
અને યાદ રાખો, જે સમયને બરબાદ કરે છે સમયને બરબાદ કરી નાખે છે. તો હવે કોઈ ગાંડા ઘેલા જેવી વાતોમાં સમયને બરબાદ ના કરો. પુનિત મહારાજ શીખવાડી ગયા છે રામ નામ મંત્ર. તો હવે આજથી નક્કી કરજો, ઘરમાં ના હોય તો એક નોટ વસાવી લેજો ને રોજ રાતે જો લખતા ના ફાવતું એટલે ખાલી મીંડું કરજો, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. એ પેન કોઈમાં ના વાપરતા. આવી દેજો. તમે જ્યારે ખૂબ અશાંત હોય, ટેન્શનમાં હોય, ત્યારે તમારા માથાની પાસે નોટ મૂકજો, એવી શાંતિ વરસી જશે. તમારા મંત્રમાં 6 મહિના લખ્યું ને, એમાં એક બે દિવસ એવો મંત્ર દિલથી નીકળ્યો, પ્રભુનું નામ, એ તમારું જીવન આબાદ કરી દેશે. અને એ તમે દાખલા કે અત્યારે શરીર તમારું બરાબર નથી, બીમારથી ઘેરાયેલું છે, તો એનો કાગળ થોડો ફાડી નાખી રાખ, કાગળને પાણીમાં પલાળી રાખજો અને પછી એ પાણી પી જજો. એ પાણીની તાકાત જોજો, એ મંત્રની તાકાત જોજો, પછી તમને ખબર પડશે કે મારો હજાર હાથ વાળો પ્રભુ બેઠો છે. વાહ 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 વાહ. એક જોરદાર સવાલ, દુનિયા ગોળ છે કે ચોરસ? ના આવે ના. દુનિયા ગોળ છે કે ચોરસ? ના આવે ના. દુનિયા ગોળ નહીં, ચોરસ નહીં, દુનિયા તો 420 છે. કરો બાબા, જોજો પછી ખબર પડશે. કોઈના પાસે જશો ને, બહાર નીકળશો ને, લોકોને મળશો ને, ખબર પડશે દુનિયા કેવી છે. હા હા, મારા ઘરમાં ઇલેક્ટ્રિક કામ, રંગકામ ચાલતું હતું. એટલે વાયરમેન, બેન આ વાયર પકડો ને, મારી ચિંતા, વાયર પકડો. તો બેન છોડી દો, વાયર છોડી દો. એને સમજણ ના પડી વાયર કેમ પકડાય. હું આવ્યો તો મારી સ્ત્રીને કહ્યું, ચિરાગ, આ વાયરમેને મને વાયર કેમ પકડાયો? તો મેં એને પૂછ્યું, ભાઈ કે આ વાયર મારી સ્ત્રીને કેમ પકડાયો? મેં શું કહ્યું, ચિરાગભાઈ ટેસ્ટર લાવવું ભૂલી ગયો હતો, તેમાંથી કયો વાયર ચાલુ છે મને ખબર નહોતી પડતી. આ બેને પકડ્યો, કંઈ થયું નહીં, આ બંધ થયો. ખરો બાબા. એટલે કહું છું દુનિયા 420 છે. બાબા બાબા, જો 420 બીજો દાખલો મારી સ્ત્રીનો દાઢ કરાવવા ગઈ. ડૉક્ટરને કહ્યું કેટલા રૂપિયા? કે 300. આટલા બધા ઓછા છે? અરે બેન, ઇન્જેક્શન મૂકવાનું, પોતું, એક્સરે એટલે 300 થાય. આ બધું ના કરાવે તો ના નીકળે. બોલો, નીકળે તો લગાવી શરત 5-5 હજારની. તો વિચારમાં પડી.
બેન ના નીકળે, લગાવી શરત, શરત લગાવી. ડૉક્ટરે પક્કડ લીધી, સીની બેસાડી, દાઢ ખેંચી કાઢી, ના બૂમ પાડી, ના ચીસ પાડી. ડૉક્ટર 5000 હારી ગયો. જો આ દુનિયા 420 કેટલી છે બતાવો. ડૉક્ટર હારી ગયો અને પેલી 5000 લઈને પણ ગઈ ને દાઢ મફત કરાવીને ગઈ. બીજે દિવસે ડૉક્ટરની મિટિંગ હતી, તો ડૉક્ટરે કહ્યું કાલે એક બેન આવ્યા હતા મારા દવાખાનામાં, એવા મજબૂત, બોલો ઇન્જેક્શનને પોતું નાખી દાઢ ખેંચી કાઢી, ના બૂમ પાડી, ના ચીસ પાડી. તો બીજા ડૉક્ટર શું કહ્યું? એ બેન પાતળા હતા? હા. લાંબા હતા? હા. એ મારા દવાખાનામાં આવ્યા હતા, મેં એને ઇન્જેક્શન મૂકી પોતું મૂકીને બહાર બેસાડી હતી, એ તારા ત્યાં આવી. કરો બાબા, હવે બાબા તો આ ચાલુ જ રાખવાનું. હા, અને યાદ રાખો, ઘરમાં હસતા રહેજો, હા, અને બાબા કરતા રહેજો, ધણીને બાબા કરતા રહેજો. હા, કોઈ ગાળ બોલે તો હાથ કરો બધા એકવાર બોલે તો, ગાળ બોલે તો, કોઈ અપમાન કરે તો, કોઈના ઘરે પાણીનો ભાવ ના પૂછે તો, આપણી વહુએ બરાબર રાંધ્યું ના હોય તો, કોઈ ગુજરી જાય તો મારવા દે છે. જાઓ બેસનામાં કહેજો કાંતિભાઈ 4 વાગે મરી ગયા, વાહ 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 મારવા. એટલે જ્યાં કરાય ત્યાં જ કરાય, બધામાં નહીં. એટલે સમજ સાથે આ કાજલ બહુ જરૂર છે. એક જોરદાર સવાલ, કઈ ત્રણ વાતનો વિશ્વાસ નહીં કરવાનો? બોલો, કઈ ત્રણ વાતનો વિશ્વાસ નહીં કરવાનો? બોલો બોલો, જવાબ.
અગ્નિ, જલ ને વાયુ.
હા,
અગ્નિ, જલ ને વાયુ ને વિશ્વાસ.
ના ના ના, અગ્નિ નહીં. જવાબ, આંસુ સાસુને ચોમાસું વિશ્વાસ નહીં કરવાનો. બૈરાઓના આંખમાં ગમે ત્યારે આંસુ આવી જાય, સાસુ ના માનતા. હા, વાહ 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 વાહ, ચોમાસું ગમે ત્યારે આવી જાય ને આપણા ઘરમાં સાસુ ગમે ત્યારે ગમે તે સમયે આવી જાય. વાહ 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 વાહ. અને તકલીફોને તોફા સમજો. દુઃખમાં, બીમારીમાં, અપમાનમાં જે તમારા અનુભવ થાય છે ને, પ્રભુ બહુ શીખવાડે છે. બીમારીથી કંટાળી ના જાઓ.
એમાંથી શીખવાનું છે. કોઈ અપમાન કરે તો મોઢું ચડાવો નહીં, એમાંથી શીખવાનું છે મનને કંટ્રોલ કેવી રીતે કરવો. બરાબર છે? તકલીફો અને તોફા સમજે દુઃખમાં સદા હસતા રહેજો. જિંદગી એક છે એક તોફા, હસતા હસતા રમતા રહેજો. એક જોરદાર સવાલ. ઝાડ છે ને ઝાડ ઉપર ચકલી બેઠી છે અને બરાબર નીચે તમે બેઠા છો. ચકલી હજી તમારા માથે ના પડ્યું, કેમ ના પડ્યું? અલ્લા ભલ્લા, ચકલી હતી પણ માથે ના પડ્યું, કેમ ના પડ્યું? જવાબ તો આપવો પડે. અત્યારે હું તમને બોલાવું છું કેટલા માટે? તમારામાં પણ એટલી શક્તિ પડેલી છે, પણ આપણે ખરાબ પડશે તો, ખોટું પડશે તો શરમમાં એમાં આપણે જિંદગીમાં આગળ ના આવ્યા. બોલતા પણ શીખો જાહેરમાં થોડુંક, પછી જુઓ તમે કેટલા આગળ વધો છો. બરાબર છે? તો ચકલી હજી માથે ના પડ્યું, કેમ ના પડ્યું? કારણ ચકલીએ ચડ્ડી પહેરી હતી. બસ હતો બાબા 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 બાબા. હા,
ચડ્ડી કોને પહેરાઈ તે?
અને યાદ રાખો, કાર ધક્કો મારે અને રડતા રડતા બધું છોડીને જવું પડે, એના કરતાં પહેલેથી છોડીને શીખો. જો મારી વાત કરું, મારી 80ની ઉંમર થઈ ગઈ, હવે ગમે ત્યારે ઉપરવાળાની ચિઠ્ઠી ફાટે. પૈસાનો નામનાનો બધા મોહ છોડી દીધા, પણ નામનાનો કોઈ મોહ નથી. મર્યા પછી કોઈ યાદ કરવાનું નથી. તો નામનાના મોહને છોડો ને કામ કરો. બીજું પૈસાનો મોહ છે, હવે શું થશે ને બધું અહીંયા મૂકીને જવાનું છે. મારી જેટલી બિનજરૂરી વસ્તુ છે બધા ગરીબોને આપી દીધી. મારાથી જો આજે આ કાર્ય હું કરી રહ્યો છું, કેમ આ ઉંમરે પણ આટલા થાક, હું કન્ટિન્યુઅસ ઊભો છું, બોલું છું, તમે વિચાર કરો મારી હાલત કેવી હશે. સવારમાં પણ પ્રોગ્રામમાં હતો અને કેટલા કલાક 12 વાગે તો ઘરે આવ્યો, ત્યાર પછી અહીંયા આવ્યો. હવે વિચાર કરો, આવા મારી છાતીમાં દર્દ બધું છે, છતાં હું કાર્ય કરું છું ને. તો તૈયારી કરી રાખી છે. તમે જ્યાં તમે સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરી, આમાંથી કોઈ એક માણસનું જીવન બની જાય, મારું આવું સાર્થક થઈ જાય. મારો પૈસાનો મોહ નથી. તમે બંધ કવરમાં જે મૂકશે એ સ્વીકાર્ય છે. પ્રભુની હું કરુણા પ્રેમ સમજુ છું. મારા નસીબમાં જે છે એ મળે. બરાબર છે? તો પૈસાનો મોહ છૂટી ગયો. એક જોરદાર સવાલ. કુતુબ મિનાર કેવી રીતે બનાવ્યો છે? મારી દીદીને કહ્યું તો કે તને ખબર છે કે હા, કે પહેલાં આડો બનાવ્યો છે ને પછી ઊભો કરી દીધો છે.
વાહ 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 વાહ. હવે થોડીક આજના છોકરાઓ વિશે કહીએ. આજની છોકરીઓ શું મેકઅપ કરે છે, શું લાલી પાવડર લગાડે છે. હા, લાલી પાછા એ બાવળા કરે, કેમ છો શાંતાબેન? સીધું સીધું બોલને ગાંડી. મેકઅપ કરીને પછી એને તેલ ચાલે, કેમ છો, કેમ છો? લાલી પાવડરથી જે દેખૂટ રંગાય છે અને તે કારા પડી ગયેલા ચહેરા રહી જાય છે. હું એક્ટર છું છતાં મેકઅપ નથી કરાવ્યો. આખા ભારત બોમ્બે સમાચાર લખાણું છે, સ્મિતા પાટીલ ને અમદાવાદના ચિરાગ રંગવાલા મેકઅપ નથી કરાવ્યો. ક્યારેક એવો વૃદ્ધનો રોલ કરવાની જરૂર હોય ત્યારે જ, બાકી નહીં. બરાબર છે ને? કાચના ટુકડાઓના કદી સિતારા થતા નથી. કે કાચના ટુકડાઓના કદી સિતારા થતા નથી અને પાવડર લગાડેલા થોબડા કદી રૂપાળા દેખાતા નથી.
વાહ વાહ.
ખરો બાબા?
વાહ વાહ.
કારણ કે આ હું એટલા માટે કહું છું, આ લાલી પાવડરમાં પણ એવા એવા કેમિકલ આવે છે, તમારા ચહેરાને ખરાબ કરી નાખે. એના કરતાં જે સૌંદર્ય આપ્યું છે એને જ રાખો ને, તો તમે ખૂબ આગળ વધશો. હા, આજકાલ છોકરાઓ વાળ કપાવે છે, ઘેટા બકરાને કપાય ને એવા વાળ કપાવે છે. એટલે ઘેટા બકરાને છોટા પાડવા હોય ને, આજકલ કે લડકે ચલતે हैं સ્ટાઇલ છે, એની અદાઓ જોજો. હરીશ પાછળ આમ આમ, આજકલ કે લડકે ચલતે हैं સ્ટાઇલ છે, ઘૂમતે हैं બાઇક છે. ભલે ઘરમાં ખાવાના સાથે પણ બાઇક તો જોઈએ. અને પાછું આજકલ કે લડકે પાછા ગોગલ પહેરે. આ ગોગલ કેમ પહેરે છે ખબર છે? છોકરાઓ ગોગલ કેમ પહેરે છે ખબર છે? ગોગલ્સ જાણો છો? હવે બરાબર સાંભળજો. ગો એટલે જવું અને ગર્લ્સ એટલે છોકરીઓ. જતી છોકરીઓને કાળા કાચમાંથી સંતાઈને જોવાનું સાધન એટલે ગોગલ. એટલે આ ડોબાઓ ગોગલ પહેરે છે. અને જેમ બની ઠની નીકળે છે ને રસ્તા ઉપર ટૂંકા કપડાને ગમે તે, બધા એના સામે જોઈ છે. તમને પછી પ્રેમ બાણ મારશે, પ્રેમ રોગ લાગુ પડશે. સપનામાં પણ કહેશે ડિયર ડિયર, તું મને બહુ યાદ આવે છે. ગાંધી, આ જમાનામાં કોઈ ડિયર નથી. બિયર પીએલા ડાકુના હાથમાં જઈ શકશો. આજે કેટલા બરબાદ થઈ ગયા ઘર જુઓ. આવા રવાડે ચડે. આ ફેર કપડાં કેટલા ટૂંકા, હું બસમાં જાઉં છું ને જોઉં છું ને, એટલા ટૂંકા કપડાં, તો આ શોભા છે? આ ભારતીય સંસ્કૃતિ છે? ભારતીય સંસ્કૃતિ કેટલી ઊંચી છે. વાહ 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 વાહ. એક જોરદાર સવાલ. ગાય અને ગોવાળ કોને કહેવાય?
ગાય અને ગોવાળ કોને કહેવાય? બોલો બોલો.
ગાયો ચરાવે જાય ગોવાળ.
હા.
ગાયો ચરાવે જાય ગોવાળ.
હા, ના આવે ના. ગાય ચોખ્ખું દૂધ આપે એને ગાય કહેવાય અને પાણી નાખીને આપે એને ગોવાળ કહેવાય. કરો વાહ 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 વાહ, એક જોરદાર સવાલ. હોળીમાં રંગ થાય, કપડાં ના બગડે તો શું કરવાનું? હોળીમાં રંગ થાય ને કપડાં ના બગડવા જોઈએ. આ બધું હું શોધી લાવ્યો છું. બોલો.
કપડા વગર હોળી.
હા, લે, આ તો કે કપડા વગર જવાનું કોઈ કપડાં બગડવા ના જોઈએ. જવાબ, રેનકોટ પહેરીને નીકળવાનો. કરો વાહ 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 વાહ. હા, અહીંયા વૈષ્ણવોની સંખ્યા વધારે છે. આમ તો હું વાત કરતો નથી, પણ આજે હું એ વાત કરું. સાચા દિલથી જ્યારે તમે પ્રભુને યાદ કરો છો ને, એના દર્શન પણ થાય છે. એનો અનુભવ મારો કહું, તમે ચોંકી જશો. મનમાં ખોટા ખોટા, બરાબર સાંભળજો, વાત ના કરતા. એવું મારા મનમાં આવ્યો. મેં કહું, કૃષ્ણ, હું મંદિરમાં આવું છું, પણ તારા કારણે નહીં. આ બધા ખુશ થાય છે ને મુસલમાન મંદિર એટલે જ થાવ છું. જો તું ખરેખર લીલાધારી હોય, લીલા કરી બતાવતો, મને કરીને બતાવે તો હું માનું કે તું લીલાધારી છું. પછી મને એમ થઈ ગયું, હાય, આવા ખોટા ખોટા વિચારો નવરા બેસે કેમ આવે છે? પછી જુઓ, સાંભળો, હવે અનુભવ સાંભળો. દર વર્ષે ગોકુળ મથુરામાં મારા સત્સંગ હોય છે, હજારોનું પબ્લિક મને સાંભળવા આવતું હોય છે. તો મારા પર ફોન આવ્યો, સિરાજભાઈ, તમારી ટિકિટ બુક નથી અમદાવાદ જવાની, તો શું કરીએ? હું રાત ક્યાંય રોકાતો નથી. મેં કહું સારું, બીજા દિવસની કરી દો. હવે જોજો, લીલા સાંભળજો બરાબર, બીજા દિવસની કરી નાખો. ત્યાં ગયો તો રાતે મને ઊંઘ જ નહોતી આવતી. અહીંયા 12, 1, 2 વાગે ઊંઘના માણસને 8 વાગ્યામાં ઊંઘ કઈ રીતે આવે? ગોકુળ બહુ નાનું ગામ છે, તમે ગયા હશો, જોયું હશે. આજુબાજુ દૂધની મલાઈની દુકાનો ને પછી મને ઊંઘ નહોતી આવતી. તો મનમાં વિચાર થયો, ચાલને કૃષ્ણ જે ધરતી પર રમ્યા.
એ જમીનનો સ્પર્શ કેમ ના કરો? એ સ્પર્શ કરવા માટે હું બહાર નીકળ્યો. થોડીક જ વારમાં ગામના છેડે આવી ગયો તો યમુના કુંડ છે, જેમાં યમુના કૃષ્ણ કપડાં જોતા, કૃષ્ણના કપડાં યમુનાજી ધોતા હતા એમની માં. ત્યાં હું બેઠો. હવે જુઓ, 8 વાગ્યાનો સમય હતો અને ઝરમર વરસાદ શરૂ થયો. વરસાદના છાંટા આવવાથી હું એટલી બધી ધ્રુજારી કરીને બેસુધ થઈ ગયો. 2.5 કલાક જો જરા કામ પાછું કર્યું ને નીચે કુંડમાં પડ્યો હોય, કોઈ નહીં, મેં ઓર મેરા પ્રભુ. 2.5 કલાક પછી મારી જાગ્યો. કેમ? ત્યાં માકડા બહુ વાંદરા કુદાકૂદ કુદાકૂદ કરે, એનાથી હું જાગી ગયો. આમ 8-10 માકડાની પાછળ નાનો છોકરો હતો. મને કે ડરી ગયો ને ડરી ગયો ને ડરી ગયો. હું ડરી જ જાય ને, આટલા બધા વાંદરા કૂદે કોઈ માણસ ડરે કે ના ડરે? પછી મને કહે છે હા ડરી ગયો. મેં કહું હા. પછી મને કહે છે હા શું કહ્યું હતી યાદ નહીં આવતું. તો એને પછી મને કહ્યું કે તારી સમાધિ પર જઈ આવે ને. એ મારી સમાધિ કેવી? હું તો જીવતો છું. મેં કહું મારી સમાધિ કેવી? એની સામે આંખ કાઢીને બોલ્યો છોકરા સામે કે જે રસખાનની સમાધિ. ત્યારે હું હસી પડ્યો. કેમ હસી પડ્યો? આજથી 40 વર્ષ પહેલાં નટવર ગોપાલજી મહારાજે મારું સન્માન ટાગોર હોલમાં કર્યું હતું અને રસખાન કવિની મને ઉપમા આપી છે કે ફિર સે એક રસખાન પેદા હુઆ હૈ. જે વૈષ્ણવો છે એને ખબર હશે રસખાનના ગીતો પણ ગવાય છે, બરાબર છે. ત્યારે હું હસી પડ્યો. પછી મેં એને કહ્યું, ત્યાં તો કોઈ નહોતું, હું એકલો હતો, ત્યાં કોઈ જતું નથી, હું એકલો હતો. કે ના હું હતો ને. હું તો તારું તું છે કોણ, ક્યાંથી આવ્યો? એમ શું કહું? હા, તો પછી મેં એને કહ્યું કે કંઈ કહ્યું તો પછી એને મને શું કહ્યું, કારણ કે યાદ તો નહીં, કારણ કે ભૂલી ગયો વાત. પછી મને કહે છે કે હા હું તો મુરલી વગાડું છું. મેં કહ્યું એમ, તું મુરલી વગાડે છે? તે મુરલી કાઢી, જેવી રીતે કૃષ્ણનો પગ છે ને આમ કરી અને મુરલી શરૂ કરી. ત્યારે હું એટલો ગભરાઈ ગયો કે આ ભૂત પ્રેત ના હોય અહીંયા. તું કોણ છે, ક્યાંથી આવ્યો? તો મને કહે કે આમથી આવ્યો ને આમ જતો રહ્યો. ભાગી ગયો. હું એના પાછળ ગયો, આ ક્યાં જાય છે? તો બસમાં ચડી ગયો. બસમાં કંડક્ટર અને ડ્રાઈવર જાગી ગયા. કોણ એ કોણ? એ તો વાવા વાલે બાબા એ કલ રાત પ્રોગ્રામ किया. बाबा जी क्या हुआ? मैं कुछ शरारती लड़का ने मुझे बहुत परेशान किया, भाग कर अंदर आया, मैं उसे देखने के लिए आया हूँ। तो यहाँ तो कोई नहीं है, ના મળ્યો.
પછી હું નીકળી ગયો. હવે ગોકુળની ગલીઓ બહુ, તો મારા મકાન પર પહોંચવા માટે આ બરાબર રસ્તો છે કે નહીં, સુશેલાભાઈને જગાડ્યો. ભાઈ, ઓ ભાઈ, હું વાવાલે બાબા, રાતના 2 વાગ્યા છે, કાચી આવો છો? મેં કહ્યું જો ને આમ કુંડ ઉપર ગયો હતો ને કેવો છોકરો હતો તોફાની. મેં એને કહ્યું કે આમથી આમ જતો રહ્યો ને વાંસી વગાડતો, હા આ કુંડમાં તે કે મારી મા મારા જ કપડાં ધોતી હતી ને યમુના. મેં કહ્યું તારા કપડાં ધોતી હતી? કે આવું કહીને ભાગી ગયો. મારા હાથમાં ના આવ્યો. તો પેલાએ શું કહ્યું? નહીં આએગા वो, નહીં આએગા वो, મેરા હી તો ભાઈ થા. બોલો, એના ભાઈનું એ દર્શન થઈ ગયા. તો કહેવાનો અર્થ એટલો જ છે, હું તમારે આવ્યાનું બધે નથી કરતો, પણ મારો કહેવાનો અર્થ એટલો જ છે, હવે જીતથી પ્રભુની આંગળી પકડી રાખો. જેવો મને અનુભવ થયો એવો તમને જરૂર થશે ને થયા હશે જ, બધાના અનુભવ હશે, પણ દિલથી કરો, ઉપર ઉપરથી ના કરો. પ્રભુ પાસે ઉભા રહો ત્યારે આંખમાંથી આંસુની ધાર હોવી જોઈએ. ચાલો હવે કરીને આમ ના નીકળી જાઓ. મંદિરમાં જાઓ તો ખૂબ જ સુખદ, શાંતિપૂર્વક, શાંતિથી ઉભા રહી અને દ્રષ્ટિથી દર્શન દેવો પછી જુઓ. બરાબર છે? વાહ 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 વાહ. પ્રોગ્રામ ગમ્યો?
બાબા.
હા, તમે હસતા રહેજો, આનંદિત રહેજો. બરાબર છે? અને તમને તમારા કોઈ ઠેકાણે પ્રોગ્રામ રાખવો હોય તો મારી જરૂર નંબર not કરી દેજો. મારો નંબર છે, મોબાઈલ લખી દો, 98 98, પછી નોટ કરી દેજો અને તમે પ્રોગ્રામ રાખજો. બસ હવે મારો એક જ હેતુ છે, ધાર્મિક બનાવવા, એના જીવનમાં કંઈક પ્રેરણા લાવી છે. બરાબર છે? તો વાહ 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 વાહ.
વાઘનું રહસ્ય ના કીધું તમે.
અને છેલ્લી એક વાત, છેલ્લી એક વાત બેન, કોઈના પગમાં દુખાવો છે અહીંયા? છે કોઈના પગમાં દુખાવો? બેન તો અઠવાડિયા 10 દિવસ પછી તો હું તો અત્યારે જ મટાડી શકું. હા બેન, મારામાં કુદરતી તાકાત આપી છે.
છે મારો દુખાવો છે.
હા છે ને, તમને છે ને? બોલો, કંઈ જ નહીં કરવાનું.
મારે છે. મારે છે.
જેને પગના દુખાવો છે ને અહીંયા બહાર ઊભા રાખો સમ્રાટનગરના ઢાબા પાસે અને 5-15 દાગ્યા કૂતરા છોડી દો. હા હા, અરે વાહ, બસ આવા હસતા રહો, હસતા રહો, વાહ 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 વાહ.
પેલો અભર્યો ચિરાગભાઈ, પેલી વાઘની વાત ના કરી તમે, પછી વાઘની વાત ના કરી.
હા હા, પછી
પેલા એના માટે કરાવવાનું છે ને, છે ને?
હલો, ચલો હવે ફરી ફરીને યાદ કરું છું, ફરિયાદ કરતો નથી. ફરી ફરીને યાદ કરું છું, ફરિયાદ કરતો નથી. સિરાજ રંગવાલાને યાદ કરું છું, ફરિયાદ કરતો નથી. હવે ચંદ્રિકાબેન, ચંદ્રિકાબેન કૌશિકભાઈ પટેલ, રીટાબેન, ચંદ્રિકાબેન અને આપણા ગોમતીબેન, ત્રણ જણા અહીંયા આવો, અહીંયા આગળ આવો અત્યારે હાલ ફટાફટ જલ્દી. ચંદ્રિકાબેન, અરે એથી નીકળીને આવો અહીંયા. અને ગોમતીબેન ક્યાં ગયા? ઘેર ગયા. હર્ષાબેન, હર્ષાબેન આવો. હર્ષાબેન સોની. હવે સુરજભાઈ માટે એકદમ જોરદાર તાળી પાડીએ આપણે. એકદમ તાળી, બધા માટે તાળી હોવી જોઈએ ભાઈ. ખાલી બેસી રહેવાનું, તાળી પાડવાની છે. સિરાજભાઈ માટે બધા એકદમ જોરદાર તાળી પાડીને સમગ્ર સમ્રાટનગરની અંદર એને પડઘો પડે કે સિરાજભાઈ આવ્યા હતા અને અમને એમના જોક સાંભળ્યા અને મારો આજનો દિવસ સુધરી ગયો. તો હું હર્ષાબેન કે બંદીબેન અહીંયા તમને કહી કરો. તમે નહીં લઈ જાઓ અંગાથી.
કોઈ બીજા કોઈ.
અને ક્યાં જરૂર છે તમારી અહીંયા?
આપણે સિનિયર સિટીઝનને અનુરૂપ જે સમયમાંથી પસાર થઈ રહ્યા છે એને બરાબર એક એક શબ્દ અનુરૂપ આપણને આ વડીલે કહ્યા છે, એ માટે ધન્યવાદ.
લો, પકડો.
ખરેખર જીવનના એક એક શબ્દ ઉતારવા.
સિરાજભાઈ, સિરાજભાઈ ઊભા થાઓ. સિરાજભાઈ, સિરાજભાઈ, આ ત્રણ બહેનો જે છે એમના ભાઈને ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમારી ઈચ્છા પ્રમાણે નહીં પણ બધાએ નક્કી કરીને સિરાજભાઈને જે કંઈ આપણે આપીએ એ બહુ કિંમતી, બહુ મૂલ્ય સમજીને એ સ્વીકારી લેશે એવું માનું છું. આપો એક વાત.
આ પ્રભુની કરુણા છે, ભેટ છે. વાહ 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 વાહ.
Thank you Gomtiben. ઊભા થઈને આ તો વાર ના લાગે એમ, અહીં આવવાનું હોય ને વાર ના લાગે કે વેહીને શું લેવાનું. હવે તમે બધા અસલ જોઈ શકો છો કે આપણે જે ખુરશીમાં બેઠેલા છીએ, તમે લોકોએ જે ખુરશીનું ડોનેશન કર્યું હતું 1 2 3 5, એ બધી ખુરશીઓ આપણે 103 જેટલી લઈ આવ્યા છીએ. જે ખુરશીઓ અહીંયા આગળ આપણી પાસે છે, આપણે બેઠા છીએ, હવે આપણે એવું નક્કી કર્યું હતું કારોબારી બેઠકની અંદર કે સિનિયર સિટીઝન જે સભ્ય છે, મેમ્બર છે, એને આપણે આ ખુરશી અહીંયા વાપરવા માટે આપવી. એમનો પોતાનો પ્રોગ્રામ હોય, એમના ઘરનો કોઈ પર્સનલ પ્રોગ્રામ હોય તો આ ખુરશી અહીંયા વાપરવા માટે આપવી, એવું આપણે નક્કી કર્યું હતું. પણ હવે શું થાય છે કે બીજા બધા લોકો જ્યારે અહીંયા પ્રોગ્રામ કરે છે ત્યારે આપણે તો અહીંયા હોતા જ નથી, એટલે આ ખુરશીઓ કાં તો પોતે જાતે લઈ લે, કારણ કે અહીંયા આગળ આપણી પાસે જે રૂમ છે એને લોક થઈ શકે એવું છે નહીં. એટલે અમે કારોબારી હમણાં જે બોલાવી એ કારોબારીની અંદર એવું નક્કી કર્યું કે આ તમામ ખુરશીઓનું હેન્ડલિંગ ચંદુભાઈ કરશે અને એક ખુરશીના 10 રૂપિયા લેખે, એક ખુરશીના 10 રૂપિયા લેખે. તમે બહારથી મંગાવશો તો 7 રૂપિયામાં તો આવશે, પણ 350 350 ભાડું પણ આવશે અંગાથી, ખુરશી મૂકવાનું, ખુરશી લઈ જવાનું, પાછું ડેકોરેટવાળો. પણ આપણે માત્ર 10 રૂપિયાની અંદર આપણા સિનિયર સિટીઝનને તો આપણે એમનામાં આપવાની જ છે, એની સાથે કોઈ એ નથી. પણ બહારના જે લોકો અહીંયા પ્રોગ્રામ કરવાના છે એ લોકોને 10 રૂપિયા લેખે ખુરશી આપણી ચંદુભાઈ જ આપશે, ચંદુભાઈ જેનો વહીવટ કરશે અને ખુરશી પાછી અંદર મૂકી દેશે. એટલે એની પહોંચ પણ આપવામાં આવશે 10 રૂપિયા લેખે જે થતા હોય તે. તો આ રીતે આ ખુરશીઓનો અહીંયા આગળ ઉપયોગ થાય, પડી ના રહે, બગડે નહીં, બરાબર?
બહાર નહીં લઈ જવાની.
બહાર નથી લઈ જવાની, કોઈ બહાર નહીં માગતા. મહેરબાની કરીને આ હોલની બહાર, કમ્પાઉન્ડ બહાર કોઈ માગતા નહીં. ખુરશી અહીંયા જ રહેશે, અહીંયા જ મળશે અને ધીમે ધીમે સુવિધાઓ બીજી વધારવાની છે. હવે આ ટેબલોની ગણતરી છે, પછી સારા પંખા આપણા પોતાના માટે લાવવાના છે, એની પણ ગણતરી છે સિનિયર સિટીઝન માટે જ. એટલે એવા બધા સૌ સાથ સહકાર સારી રીતે આપશો એવી હું ઈચ્છા અને આકાંક્ષા રાખું છું. હવે આમાંથી કેટલા જણની ફી આજે ભરાઈ નથી એ સંકોચ.